ગુજરાતની શાન અને વિકાસની નવી ઉડાન સમાન વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનો રાજકોટમાં બીજો દિવસ હતો, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થયેલા ભવ્ય ઉદ્ઘાટન બાદ આજે પણ રાજકોટના આંગણે ઉત્સાહ બેવડાવ્યો હતો. આ કોન્ફરન્સમાં આકર્ષણ માત્ર ઉદ્યોગો સુધી સીમિત ન રહ્યું, પરંતુ સરકારના વોકલ ફોર લોકલ અભિયાનને પણ અહીં મજબૂત પ્લેટફોર્મ મળ્યું છે. કચ્છની કલા, ભુજનું ભરતકામ, જામનગરની બાંધણી તેમજ રાજકોટની વિશિષ્ટ ઓળખ સાથે સમગ્ર ગુજરાતમાંથી કલાકારો ઉમટી પડ્યા. પ્રદર્શન સ્થળે પ્રાચીન પરંપરા અને આધુનિક ટેકનોલોજીનું અનોખું સંયોજન જોવા મળ્યું, જ્યાં સ્વદેશી આર્ટ અને હસ્તકલાને પ્રોત્સાહન મળતા નાના કલાકારોને વૈશ્વિક ઓળખ મળી. જ્યારે બીજા દિવસે પણ જનમેદની અને મહાનુભાવોની મોટી ઉપસ્થિતિ વચ્ચે લોકો સ્વદેશી વસ્તુઓ પ્રત્યે ભારે આકર્ષણ દર્શાવી રહ્યા છે અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સરકારના સૂત્રને મજબૂતી આપી રહ્યા છે.
રાજકોટ ખાતે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનો આજે બીજો દિવસ છે, ત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે એક સરકાર છે તે લોકલ ફોર લોકલનું જે છે તે એક પ્રોત્સાહન કરતું હોય છે. તેમજ અહીં નાના નાના ઉદ્યોગો છે તે સરકાર દ્વારા લેવામાં આવ્યા છે અને તેમને ખૂબ જ પ્રોત્સાહન કરવામાં આવે છે. તેમજ લોકો છે તે અહીં આવી અને તેમની જે વસ્તુઓ છે તે લોકો સમક્ષ રજૂ કરતા હોય છે. તેમજ જે ખાસ કરીને સરકાર છે તે આ વસ્તુને ખૂબ પ્રાધાન્ય આપતી હોય છે. તેમજ આજે ખાસ કરીને વાત કરવામાં આવે તો વાઇબ્રન્ટ ગુજરાત રાજકોટ ખાતે છે, તેમજ પટોળામાં છે, બાંધણી, બંગાળ, પછી તેમજ અલગ અલગ જે વસ્તુ ગુજરાતની હોતી હોય છે તે અહીંયા આવીને રજૂ કરતા હોય છે. તેમજ ખાસ કરીને વાત કરવામાં આવે છે, એક આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે સુરેન્દ્રનગરથી એક ટાંગળિયા કૃતિ જે છે તે પ્રસ્તુત કરવામાં આવી રહી છે. તેમજ જે અલગ અલગ ડિઝાઇન છે કે જે આપ જોવો તો આપને પણ ગમી જાય ને તેવી ડિઝાઇનો હાથમાં લાગી રહી છે. તેમજ આપણે કાકા સાથે જ વાત કરીશું. શું કહેશો કાકા, આપનું નામ અને આપ કેટલા સમયથી ધંધો કરો છો? આપ?
મારું નામ રાઠોડ બળદેવભાઈ મોહનભાઈ. હું એક મારી કળા જે ટાંગલિયા કળા છે એ પરંપરાગત કળા છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી આ ટાંગલિયા કળા સાથે જોડાયેલો છું.
હા, કાંગડિયા કલા એટલે શું?
આ ટાંગલિયા કળા એ છે કે જે આ અમે કપડું જ્યારે બનાવીને કપડું બનાવતા બનાવતા વિવિંગ કરી ત્યારે જ અમે આ એક ડોટ બનાવી છે કે જે એક એક્સ્ટ્રા દોરાને ટ્વિસ્ટ કરીને ગોળ મોતી જેવો આકાર અમે એક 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 ડોટ બનાવી છે. એ ડોટ બનાવતા જઈ, કપડું બનાવતા જઈ, એવી રીતે અમારી આ ટ્રેડિશનલ ડિઝાઇન અંદર અંદર ઉપસાવી છે કપડાની અંદર.
આપ આ વ્યવસાય કરો છો, કેવી મજા આવતી હોય છે અને સરકાર દ્વારા કેવું પ્રોત્સાહન મળે છે આપને?
આ વ્યવસાય મારો પરંપરાગત છે, વારસાગત છે. મને આ કળા સાચવવાનો જે તક મળી છે તે માટે મને ગર્વ છે. અને ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી જે આવા અનેક પ્રોગ્રામો, જેમ કે અત્યારે હાલમાં વાઇબ્રન્ટ ગુજરાત ચાલી રહ્યું છે, તેમાં મોદી સાહેબનો જે વોકલ ફોર લોકલનો જે સૂત્ર છે તે એ બહુ જ અ, ખાગર સા- સાબિત થાય તેવું લાગે છે, સારું લાગે છે અને લોકોનો પ્રતિસાદ પણ સારો મળે છે.
આંગળીયા કૃતિ છે છે તે એક ખૂબ સરસ છે તે રીતે બનાવવામાં આવતું હોય છે. એક મહિના જેટલો સમયગાળો લાગતો હોય છે એક વસ્તુ બનવા માટે. તેમજ સરકાર જે છે તે ખૂબ છે આ વસ્તુને છે તે પ્રાધાન્ય આપતી હોય છે. તેમજ એક આપ બીજા બી દ્રશ્યો જોઈ શકો છો કે ખાસ તો આ બ્રેડ વર્ક જે ભાવનગરથી આવ્યા છે તેમનું પણ એક આપણે કૃતિ પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. તેમજ જે એક જે ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીં જે છે તે એક મોરપીંછના જે છે મોર બનાવી અને જે છે તે લોકો સમક્ષ અત્યારે રજૂ કરવામાં આવી રહી છે. જેમાં મોરની વાત કરીએ તો નીચે બે છે તે લોખંડના સાહેબ છે સળિયા હોતા હોય છે, પછી ત્યાંથી તેનું આખું જે કપડાથી વાટી અને આખું એક મોરને જે પ્રમાણેનો શેપ આપી અને તેના ઉપર મોરપીંછ લગાડવામાં આવે છે. અત્યારે લોકોમાં એક આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હોય છે. પંદરસોથી લઈને વધુ રૂપિયા સુધીનો છે તે આ વેચાણ થતું હોય છે. તેમજ આપ તોરણ પર જોઈ શકો છો કે એક સરકાર જે છે તે ખૂબ જ પ્રોત્સાહન કરતી હોય છે કે મોતી વસ્તુ છે તેમજ મોતીના વસ્તુથી હેન્ડમેડ વસ્તુને ખૂબ જ પ્રોત્સાહન કરતું હોય છે.
મને ખૂબ જ સારું લાગી રહ્યું છે. અહીંયા આપણે સ્વદેશી હોલની મુલાકાતે છીએ અને સ્વદેશી હોલ જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનું સંકલ્પ છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એ સાચા અર્થમાં અહીંયા સાર્થક બની રહ્યું છે. આપણા કચ્છના કારીગરોની કામગીરી એ આપણા પરંપરા, આપણી વૈશ્વિક, એને વૈશ્વિક સ્તરે આગળ લઈ લઈ જશે. અને જેમ આપણા પ્રધાનમંત્રી કહે કહે છે હંમેશા કે લોકલને ગ્લોબલ બનાવો, તો આવા મંચ પરથી જ્યારે એક મેસેજ જાય આખા વિશ્વભરમાં, એ એક ખરા અર્થમાં ગૌરવ ગૌરવની વાત છે. અને જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ રાજકોટનું આ ફર્સ્ટ એડિશન છે, જે મારવાડી યુનિવર્સિટીના કેમ્પસમાં થઈ રહ્યું છે, તો અમે સરકારશ્રીનું આભાર માનીશું કે એમને મારવાડી યુનિવર્સિટીને આ તક આપી. ઉપરાંત શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો આભાર માનશું કે એમને આ સમિટમાં એમની હાજરી આપી. અને એઝ અ સ્ટુડન્ટ here અમને ઘણું બધું અહીંયા શીખવા મળ્યું. અમારી માટે આ પહેલો એવો once in a lifetime experience હતું, એટલે અમને ખૂબ જ અમારા માટે આ પ્રાઉડ મુવમેન્ટ છે, ખૂબ ગૌરવની વાત છે. ને હું મારવાડી યુનિવર્સિટીનું બી આભાર માનીશ કે મને આ સમિટમાં, મને આ કોન્ફરન્સમાં એમને ભાગ બનાવી, મને એક્સપિરિયન્સ મળ્યું અને મારા માટે આ ખૂબ જ પ્રાઉડ મોમેન્ટ છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે તે સરકાર છે તે ખૂબ જ પ્રાધાન્ય આપતી હોય છે લોકલ ફોર લોકલનું. સરકારનું એક જે સૂત્ર છે અત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. ખાસ કરીને વાત કરીએ તો અહીં બહુ મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા ઉમટી પડ્યા છે અને તેમજ લોકોને જે છે તે નવી નવી વસ્તુઓ જોવા મળતી રહી છે. ત્યારે ખાસ તો એક રોગન આર્ટ કરીને જે છે કચ્છનું છે, તેમજ આ જે કાકા છે તેમને પદ્મશ્રી એવોર્ડથી છે તે સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ તો કાકા, આપનું શું નામ અને કેટલા સમયથી આપ આ વ્યવસાય કરો છો?
મારું નામ ખત્રી અબ્દુલ ગફૂર.
હું પદ્મશ્રી છું ભારત સરકાર તરફથી અને અમારું આ વારસાગત કામ છે. લગભગ શરૂઆતથી અત્યાર સુધીના મારો કામકાજમાં પિસ્તાળીસ વર્ષનો સમય જિંદગી નીકળી છે. પંદર વર્ષનો હતો ત્યારે શીખ્યો છું હું અને અત્યારે મારા દીકરો છે, મોટો દીકરો, એ પણ આઠમી પેઢી છે અને એનાથી નાનો દીકરો સોળ વર્ષનો છે, એ પણ તૈયાર થઈ ગયો છે. તો અમારું આ વારસાગત છે.
કાકા, આ વસ્તુ જે તમે બનાવો છો તે તે વસ્તુ શું છે અને કઈ રીતે બનાવવામાં આવે છે, થોડુંક એમ અમને બ્રીફ.
એ વસ્તુ એટલે રોગન આર્ટ તરીકે ઓળખવામાં આવે છે. રોગન એટલે એક ઓઇલ બનાવટને રોગન કહેવામાં આવે. કદાચ એ શબ્દ પર્શિયન છે, તો ઓઇલને ઓઇલમાંથી જે પણ વસ્તુ બને એને રોગન કહેવામાં આવ્યું છે. અને અમે જે રોગન બનાવીએ છીએ, એરંડિયા તેલને ગરમ કરી બે દિવસ ઉકાળી રબર જેવું બનાવી લઈએ છીએ, એને રોગનનું નામ આપવામાં આવે છે. અને એની સાથે જે રંગો છે એ પિગમેન્ટના હોય. અને એ કળાની જે વિશેષતા છે એ એ છે કે કોઈ પણ ડિઝાઇન દોર્યા વગર, કોઈ પણ મેજરમેન્ટ વગર બધું જે દિલો દિમાગમાં આવે એ જ વસ્તુ અમે એના ઉપર કાપડ ઉપર સીધી ઉતારીએ છીએ. તો એક આપણે જેને આપણે ગોડ ગિફ્ટ કહીએ ને, કુદરતી બક્ષિસ, એ અમારા વારસામાં ને અમારા લોહીમાં છે.
કાકા, આ વસ્તુનો ઉપયોગ ક્યાં થતો હોય છે? કારણ કે લોકો અત્યારે નવી નવી વસ્તુઓનો પ્રયત્ન કરતા હોય છે, લોકોને અત્યારે વધારે આકર્ષક ગમતું હોય છે, ત્યારે આપની પાસે ખૂબ વસ્તુઓ ઉપલબ્ધ છે, તેને લઈને શું કહેશો?
આ નવી વસ્તુમાં ચેલેન્જવાળી વસ્તુ છે. આટલી ચારસો વર્ષ જૂની કળા છે અમારા ગામની, અમારી આઠમી પેઢીની, છતાં પણ જોનાર માટે નવી છે. એ કરતા હોઈએ તો એ જોતા નવી લાગે અને જે અમારી પાસે તૈયાર વસ્તુ છે એ પણ નવી લાગશે, કારણ કે એમાં સમય બહુ લાગે છે. એટલે એ વસ્તુ માર્કેટમાં કોઈ પણ એમ્પોરિયમમાં ગમે તે ભાવે મળતું હોય છે બધું, પણ આ વસ્તુ અમારી માર્કેટમાં જતી નથી, કારણ કે બહુ મર્યાદિત વસ્તુ બને છે અને લાઈવ ડેમો બતાવી અને અમે કસ્ટમરને ઘેરેથી જ વેચતા હોઈએ છીએ. એટલે આ વસ્તુ બધા માટે, જે પણ કોઓપરેટિવ ગિફ્ટ હોય કે પોતાનું ઇન્ટિરિયર હોય, બધા માટે નવી જ છે. પહેરવાની હોય તો કુર્તો હોય કે સાડી હોય, બધી વસ્તુ નવી જ નવી હોય છે અને એ પોતાની રીતે માસ્ટરપીસ જ હોય છે.
સરકાર જે છે તે વોકલ ફોર લોકલને ખૂબ પ્રોત્સાહન કરી રહી છે, તેમજ જે રીતે મહિલાઓ છે તે વુમન એમ્પાવરમેન્ટ જેને આપણે કહી શકીએ કે જેને તેને ખૂબ પ્રોત્સાહન કરતી રહેતી હોય છે. તેમજ જે કાકાએ વાત કરી કે આ વસ્તુ જે છે તેનો ઉપયોગ છે તે ઘરવખરી તેમજ અનેક વસ્તુઓમાં ઉપયોગ થતો હોય છે. અને બીજી તરફ જે કાકાએ વાત કરી કે બે હજાર સુડતાલીસમાં જે નરેન્દ્ર મોદીનું જે એક સ્વપ્ન છે કે વિકસિત ભારત, તે પણ પૂર્ણ થાય તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. અને સરકાર જે રીતે છે તે ખૂબ વુમન એમ્પાવરમેન્ટ અને વોકલ ફોર લોકલને પ્રોત્સાહન કરી રહી છે. અને સોનેજા, Pradesh twenty four Gujarati, Rajkot.